હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક આવી ગઈ છે મસ્ત મજાના બ્લોગની અંદર મિત્રો. અને આજે મિત્રો આપણને ખાસ ખબર પડી ચૂકી છે આપણે થંબલિંગ જોતા. તો હવે મિત્રો ક્યાં આવે છે તમને મિત્રો ખબર જ છે. તો આવી ગયા છે આપણે મિત્રો બાવળિયાળી ઠાકરધામ. અને સરસ મજાનો મિત્રો જો આ જગ્યા આપણે પહોંચી ગયા છે મિત્રો. અવશ્ય કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો. અને આ જગ્યાએ મિત્રો આપણે કેટલાય ટાઈમથી રાહ જોઈને બેઠા હતા અને આ જગ્યાએ મિત્રો એક આપણે આવવાનું હતું કેટલાય દિવસથી. આ નક્કી કર્યું હતું કે આજે આપણે ફાઇનલી મિત્રો જઈએ છીએ. તો આજે તો મિત્રો આપણે આવી ગયા છીએ ઠાકર દ્વાર, જે સરસ મજાના શ્રી નગા લખા બાપાના જે સરસ મજાનું જે કાર્યક્ષેત્ર હતું ત્યારે પણ આપણે એક આવ્યા હતા, પણ ત્યારે આપણે એક વીડિયો નહોતો લીધો. પણ અત્યારે સરસ મજાનું કામકાજ છે અને ભાઈ જોરદાર મિત્રો જો આ જગ્યાએથી મિત્રો આપણે આવવાનું હોય છે મિત્રો, આપણું પર્સનલી વાહન લઈને પણ તમે મિત્રો આ જગ્યાએ આવી શકો છો. અને સરસ મજાનું ભાઈ અહીંથી બસ પણ સુવિધા આવે છે, એટલે અવશ્ય તમે આવી શકો છો. તો હાલો મિત્રો તમને દાદાના દર્શન કરાવીશ અને સરસ મજાનું આપણે આજનો કા વિડીયોની અંદર પૂરું બનાવી રહ્યું છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો દ્વાર છે મિત્રો, અને સરસ મજાનું ભાઈ. અને જો આ જગ્યાએ ભાઈ ફોટોશૂટ પણ થઈ શકે એવું છે ભાઈ. બધા લોકો જો મિત્રો ગાડીઓ લઈને ઇકો લઈને સરસ મજાના બધા દર્શન કરવા આવે. તો આપણે હવે મિત્રો જવાનું છે દર્શન કરવા માટે. તો હાલો મિત્રો આપણે દર્શન કરી.
ફાઇનલી મિત્રો આપણે જવાનું છે દાદાના દર્શન કરવા માટે, ઠાકર દાદાના તો દર્શન કરી લઈએ. તો હાલો મિત્રો આપણે દર્શન કરી લેવી.
એ રીતે ભાઈ સરસ મજાનું ભાઈ ઠાકર દાદાનું મંદિર છે ભાઈ. તો તમે જોઈ શકતા છો મિત્રો, દર્શન કરાવીશ તમને. આ બાજુ પણ છે કાળભૈરવ દાદાનું મંદિર. જગ્યાએ સરસ મજાનું છે ભાઈ.
દાદાને ત્યાં દર્શન પણ સરસ મજાના કરી લીધા છે આપણે. અને જોરદાર ભાઈ કાંક મંદિર છે, એક નંબર ભાઈ છે. અને જોરદાર એક કાર્યક્રમ હતો આ જગ્યાએ અને મજા આવી એવું છે મિત્રો. શાંતિનું એક વાતાવરણ હોય તો આ જગ્યાએ મિત્રો બહુ મજા આવી. તમે કોઈ પણ જાતની કાંઈ ટેન્શન નહીં, બિનદાસલી મિત્રો તમે બેસી શકો આરામથી. વાહ ભાઈ વાહ. એક મિત્રો છે ને આપણે સરસ મજાનું આપણે દાદાના દર્શન કર્યા બાદ આપણે જે સમાધિપુરમ જે ઈશુ બાપુના જે સમાધિ છે પણ એ પણ તમને મિત્રો બતાવીશ. જોઈ શકતા છો ઈશુ બાપુની સમાધિ આ જગ્યાએ મિત્રો છે. અને આ મંદિરનો કાંઈક નજારો પણ બાકી એક નંબર છે ભાઈ, તમે જોઈ શકતા છો. તો એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો મિત્રો. અને આ જગ્યાએ આવ્યો હોય બાવળિયાળી તો અવશ્ય કોમેન્ટ કરી દેજો મિત્રો. હાલો મિત્રો, વિડીયોની અંદર બનાવ્યો છે, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આવવાની છે ચાની એક પ્રસાદી લઈ લેવી સરસ મજાની. અને ભાઈ કે અહીંયા મજા આવી બાકી દ્વારની અંદર બાવળિયાળી ભાઈ અહીંયા સરસ મજાનો કાર્યક્રમ પણ યોજાય છે અને ભાઈ ખૂબ જ તે મજા આવે મિત્રો. શાંતિનું એક પ્રતીક મિત્રો છે આપણે. અને જુઓ તમે આ આપણે જૂના જમાના ટાઈપ આપણે લાગે, બાકી તમે દ્વાર જુઓ તમે એક નંબર લાગે છે મિત્રો. એની બાજુમાં બાવળિયાળી ગામ છે મિત્રો અને એની બહારની સાઈડમાં જ તે મંદિર છે અને રોડ ટચ મિત્રો છે. તો આવજો અવશ્ય મિત્રો. અને હાલો એ પહેલાં આપણે એક ચા લઈ લઈએ. એનું શૂટિંગ કરીને બાદ આપણે આજનો બ્લોગમાં મિત્રો આપણે અહીં પૂરું કરશું. અને સરસ મજાનું ભાઈ છે તો ભાઈ અહીં મજા આવી આપણને. અને પ્રસાદી છે મિત્રો, ચા છે, બધી વસ્તુ તમને અહીંયા એકલા દૂધની અંદર અહીં તમને ચા પણ મળશે. તો હાલો મિત્રો, આપણે ચાની એક પ્રસાદી પણ લઈ લઈશું. તો મિત્રો આપણા બ્લોગની અંદર પણ બનાવી રહેજો અને ખાસ કરીને કહું છું મિત્રો, બ્લોગ સારો લાગે તો વિડીયોને શેર કરજો અને ફૂલ સપોર્ટ કરતા રહેજો મિત્રો. એની પ્રસાદી મિત્રો.
મિત્રો શું છે કે ચા પાણી પીને બસ હવે બાપાની સાથે વાતચીત કરી. મને કે ભાઈ મિત્રો કોઈ જાતની ચિંતા નહીં, આરામથી બેસો અને કોઈ પણ પ્રકારની મિત્રો અહીંયા હવાની શાંતિપૂર્વક મિત્રો વાતાવરણ હતું, એટલે આપણે આરામથી મિત્રો અહીંયા આરામ કરવા બેસી ગયા છે. તો હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો.
તો ફાઇનલી મિત્રો આપણે બાવળિયાને દર્શન કરીને અને મિત્રો આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરી દેજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મળીશું આપણે હવે સરસ મજાના નવા વિડીયોની અંદર નવા જોશ અને ઝોનુંગની સાથે. તો વિડીયોની અંદર પૂરા બન્યા રહેજો મિત્રો, વિડીયો સરસ મજાના આવશે. બધા જ વિડીયોની અંદર મિત્રો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો જો નવા હોય તો, અને ફૂલ સપોર્ટ મિત્રો કરજો તમારા નાના એવા ક્રિએટરને મિત્રો. તો હાલો મળીશું આપણે હવે સરસ મજાના નવા વિડીયોની અંદર. બધાને જય ઠાકર, જય માતાજી, જય મા મોગલ. મળીએ આપણે નવા વિડીયોમાં. બધાને જય માતાજી, બાય બાય.